નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયાએ તેના બધા જ સગા ભાઈઓને મોતને ઘાટ ઉતારી દીધા અને એક બાજુ પોતાના બધા જ ભાઈઓના મોતનો તેને વિયોગ છે, તો બીજી બાજુ પોતાના મા બાપ અને પોતાના રજવાડાનું ઘણું દુઃખ છે. તેથી તે હવે આ ધરમપુરના મહેલમાં જઈ અને એકલો ને એકલો ત્યાં વસવાટ કરવા લાગ્યો છે અને તે મહેલમાં આખી આખી રાત રડવા લાગ્યો. ત્યારે તેના રડવાનો અવાજ સાંભળી અને આજુબાજુના ગામડે ગામડાઓ તો ખાલી થઈ ગયા, કારણ કે અમુક માણસોને તો એમ લાગે છે કે આ કોઈ ભૂતાવળ જાગે છે અને રાત્રે આપણા બાળ બચ્ચાઓને ખાઈ જશે. અને આવો વિચાર કરી અને આજુબાજુના ગામડાના માણસો તો ચાલી નીકળ્યા, પરંતુ આ ધરમપુરના રજવાડાના માણસોને તો ખબર છે કે આજે રડી રહ્યું છે ને એ બીજું કોઈ નથી પરંતુ ધરમપુરના સૂર્યદેવસિંહ છે કે જેમણે પોતાના બધા ભાઈઓને મોતને ઘાટ ઉતારી દીધા છે અને એ પણ સાવ દુષ્ટ હતા. અને આમ પછી એક દિવસ આ રજવાડામાં રાજગુરુ આવે છે અને મહેલમાં પહોંચીને જુએ છે તો bhutiyo અડધી રાત્રે ચોધાર આંસુડે રડી રહ્યો છે. ત્યારે તેને રડતો જોઈને રાજગુરુ કહે છે કે ભૂતિયા, મને ખબર છે કે તું કેમ રડે છે અને તને તારા મા બાપ અને તારા ભાઈઓની યાદ આવે છે ને? ત્યારે bhutiyo કહે છે કે હા રાજગુરુ, મને મારો આખોય પરિવાર વિસરતો નથી અને આ મહેલની એક એક દીવારો ઉપર મારા પરિવારજનોની યાદો વસેલી છે. કેવી રીતે હું એને ભૂલી શકું? અને એટલા માટે તો આખી આખી રાત એકલો ને એકલો આ મહેલમાં રહી અને રડ્યા કરું છું. ત્યારે રાજગુરુ કહે છે કે ભૂતિયા, તારે જો આ યાદોમાંથી બહાર નીકળવું હોય ને તો તું આ ધરમપુર અને આ વિસ્તાર છોડી અને ક્યાંક દૂર દૂર ચાલ્યો જા અને ફરી પાછો ક્યારેય જીવનમાં તું પાછો આ બાજુ ધરમપુર બાજુ આવતો નહીં. અને જો તું અહીંયાથી નીકળી જશે ને તો તું તારા સ્વજનોની યાદમાંથી બહાર તું જરૂર આવી જઈશ. ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo કહે છે કે રાજગુરુ, હું પણ એવો જ વિચાર કરતો હતો અને આજે તમે મને સલાહ આપી છે તો અત્યારે જ હું આ મહેલ છોડીને ચાલ્યો જાઉં છું. અને આમ bhutiyo જેવો આ મહેલમાંથી બહાર નીકળ્યો એની સાથે તો મહેલ ત્યાં ધડામ કરતો નીચે પડ્યો અને ધરાશાયી થઈ ગયો. અને આમ ધરમપુરનો રાજમહેલ આજે એક પથ્થરો અને કંકર બની ગયો. અને પછી રાજગુરુ ભૂતિયાને કહે છે કે ભૂતિયા, હવે તું ક્યાં જશે અને કઈ બાજુ જશે એ મને તો જણાવ. કોક દિવસ હું તારી પાસે આવીશ અને તને મળવા માટે હું રાજગુરુ તો છું ને, ભલે તારું આ સંસારમાં કોઈ ના રહ્યું, પરંતુ એટલું યાદ રાખજે કે આ રાજગુરુ રહ્યા ને એ તારા પિતા સમાન છે. ત્યારે bhutiyo રડી પડ્યો અને રડતા રડતા એટલું કહે છે કે રાજગુરુ, અત્યારે તો હું આથમણી દિશા તરફ જવાનો છું અને ત્યાંથી કઈ બાજુ જાઉં ને એની મને કોઈ ખાસ ખાતરી નથી, પરંતુ હા, એ બાજુ કોક દિવસ ચાલ્યા આવજો અને જો ભગવાન ભેટો કરાવશે તો જરૂર મળીશું. આમ કહીને bhutiyo રાજગુરુ પાસેથી વિદાય લે છે. ત્યારે આજે રાજગુરુની આંખમાં પણ આંસુ છે, કારણ કે રાજગુરુની આંખમાં એટલા માટે આંસુ છે કેમ કે દસ વર્ષ પહેલાં આ ધરમપુર એક હસતું ખેલતું અને જીવતું જાગતું રજવાડું હતું અને આજે અહીંયા ખંડર બનેલા પથ્થરો અને કાંકરા પડ્યા છે. અને આ ઘટના રાજગુરુની આંખોમાં પણ ખૂબ ખૂંચી રહી છે, પરંતુ તેઓ શું કરી શકે? અને પછી bhutiyo ત્યાંથી ચાલી નીકળ્યો અને ચાલતો ચાલતો તે આગળ પહોંચે છે અને પછી પાડોશી રાજાની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને bhutiyo પાડોશી રાજાને જગાડે છે. ત્યારે પાડોશી રાજા કહે છે કે અરે ભૂતિયા તું, અરે આવ આવ, તે કહ્યું હતું એ પ્રમાણે મેં એ રજવાડું જીતી લીધું છે અને તારા કહેવા પ્રમાણે તને પાછું મેં આપી દીધું છે, પરંતુ હજી મારા લાયક કોઈ કામ હોય તો મને કહેજે ભૂતિયા. ત્યારે bhutiyo કહે છે કે હે રાજન, હવે તમને હું એક ખાસ વાત કહેવા આવ્યો છું કે હું હવે આ ધરમપુર છોડી અને રોજ માટે અહીંયાથી ચાલ્યો જવાનો છું અને ફરી પાછો ક્યારેય હું આ ધરમપુરના રજવાડા સામું ભૂલથી પણ જોવા પણ નથી આવવાનો. અને એટલા માટે તમને એક જવાબદારી સોંપતો જાઉં છું કે મારા ધરમપુરની જેટલી પણ પ્રજા અને જેટલો મારા જમીનનો વિસ્તાર છે ને એ બધું આજથી હું તમને અર્પણ કરું છું અને તમારે મારા ધરમપુરના રજવાડાના માણસોની રક્ષા કરવાની છે, એમને કોઈ વાતે ખોટ ના પડવી જોઈએ. અને હા રાજન, ભૂલથી પણ જો એમને કાંઈ દુઃખ પડ્યું ને તો હું bhutiyo ભૂલી જઈશ કે તમે મારા મિત્ર રાજા છો. ત્યારે રાજા કહે છે કે ભૂતિયા, બસ આટલી જ વાત છે, અરે જા, હું તને વચન આપું છું કે ક્યારેય તારા આ ધરમપુરના રજવાડાના માણસોને દુઃખ નહીં પડવા દઉં. અરે હું તો મારા રજવાડાના માણસોને ક્યારેય દુઃખ નથી પડવા દેતો, તો પછી મારા મિત્રના રજવાડાના માણસોને કેમ દુઃખી થવા દઉં? અરે ભૂતિયા, તું બિંદાસ અહીંયાથી જા અને તને જો આ ધરમપુર ના ગમતું હોય તો કાંઈ વાંધો નહીં, પરંતુ ભૂતિયા તારી પ્રજાને દુઃખી નહીં થવા દઉં. ત્યારે bhutiyo કહે છે કે બસ મારે આટલું જોઈએ છે. અને પછી bhutiyo ત્યાંથી ચાલવા લાગ્યો અને પાછો ધરમપુર આવ્યો. અને આમ કરતાં કરતાં વહેલી સવાર થઈ ત્યારે આજે આ રજવાડાના માણસોની વચ્ચોવચ્ચ આજે આ bhutiyo સૂર્યદેવસિંહના સ્વરૂપમાં ત્યાં બધાને દેખાય છે. ત્યારે હર કોઈ ભૂતિયાને જોઈને કહેવા લાગ્યા કે આ તો સૂર્યદેવસિંહ છે. ત્યારે bhutiyo કહે છે કે હા મારી પ્રજાજનો, હું સૂર્યદેવસિંહ છું. ત્યારે ગામના માણસો કહે છે કે પણ તમને તો મહાદેવસિંહે મારી નાખ્યા હતા ને?
ત્યારે bhutiyo કહે છે કે એ તો મારું શરીર નાશ પામ્યું છે, પરંતુ મારો આત્મા અહીંયા ભટકી રહ્યો છે, કેમ કે મારી માતાનો પોકાર હતો કે હું અહીંયા પ્રેત બનીને પણ પાછો જરૂર આવું, અને આજે મારી માતાના બોલના કારણે હું પાછો આવ્યો છું અને મેં મારા કપટી છ ભાઈઓને મોતને ઘાટ ઉતારી દીધા છે. પરંતુ હે પ્રજાજનો, આજ પછી આ ધરમપુરની રખેવાળી આપણા જે મિત્ર રાજા છે, જે પાડોશી રાજા છે ને, એ કરશે. અને હું હવે આ ધરમપુર છોડી અને હવે જઈ રહ્યો છું, કારણ કે મને મારા મા બાપની ખૂબ યાદ આવે છે. હવે હું એકલો અહીંયા નહીં રહી શકું. ત્યારે પ્રજા કહે છે કે તો સૂર્યદેવસિંહ, તમે અમારી પાસે રહી જાઓ, અમારું પણ નાનું એવું પરિવાર છે, એમાં તમે રહેશો ને તો અમને ખૂબ સારું લાગશે. ત્યારે સૂર્યદેવસિંહ એટલું કહે છે કે ના ના, હવે હું તમારી સાથે ના રહી શકું, કારણ કે તમે માણસ છો અને હવે હું માણસમાં નથી આવતો, માટે હવે મને રજા આપો. ત્યારે ધરમપુરના રજવાડાના માણસોએ રડતી આંખે ભૂતિયાને રજા આપી અને પછી વિદાય લીધા પછી bhutiyo ત્યાંથી ચાલી નીકળ્યો અને તે ચાલતો ચાલતો આથમણી દિશા તરફ ચાલવા લાગ્યો અને તે બે ત્રણ દિવસ સુધી ચાલ્યા પછી તે એક ઘટાદાર વૃક્ષની નીચે આવે છે અને એ પીપળાનું ઝાડ છે અને એ ઝાડના શીતળ છાયામાં આ bhutiyo આરામ કરી રહ્યો છે અને આરામ કરી રહ્યો છે એવા જ સમયે ત્યાંથી એક જાન નીકળે છે અને જાનના બધા જ માણસો ખરા બપોરના થાકેલા છે અને થાક્યા પાક્યા તેઓ આ પીપળાના છાંયડામાં આવીને બેસે છે. ત્યારે તેમણે બધાએ આ ભૂતિયાને જોયો, પરંતુ એમના મનમાં એમ છે કે કોઈ વટે માર્ગું હશે, કાં તો આટલામાં કામ કરતા ખેડૂતનો કોઈ દીકરો હશે, તે અહીંયા આરામ કરવા સૂતેલો છે. ત્યારે bhutiyo ત્યાં સૂતેલો છે અને આ બાજુ ઢોલ નગાડા વાગતા વાગતા આ પીપળાના ઝાડ નીચે આવે છે અને ત્યાં એક ડોલીમાં દુલ્હન પણ બિરાજમાન છે અને આ દુલ્હનની સાથે સાથે તેનો વરરાજા પણ ત્યાં હાજર છે. ત્યારે આ ઘટના જોઈ અને ભૂતિયાને ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં આવીને તે કહેવા લાગ્યો કે ભાઈઓ, ક્યાંથી આવ્યા છો અને આ બધું બંધ કરો, મને આરામ કરવા દો, હું બે ત્રણ દિવસથી થાકેલો છું. ત્યારે પેલા વટેમાર્ગુઓ કહેવા લાગ્યા કે કાંઈ વાંધો નહીં, અમે અહીંયા કોઈ ઢોલ નગાડા નહીં વગાડીએ. આમ કહી અને બધું વગાડવાનું બંધ કર્યું અને પછી ત્યાં આ પીપળાના છાંયડામાં આખી એ જાન ઘડીવાર આરામ કરવા બેસે છે અને ત્યાં જમવાનું બનાવવાની શરૂઆત થાય છે. ત્યારે bhutiyo જાગ્યો અને તેને ખૂબ ગુસ્સો આવે છે અને ગુસ્સા સાથે તે કહેવા લાગ્યો કે હે જાનૈયાઓ, તમને કેટલી વાર કહ્યું કે આ પીપળાના ઝાડ નીચે અહીંયા કોઈ પણ પ્રકારનો શોર કરશો નહીં અને અહીંયા તમને જમવાનું બનાવવાની રજા કોણે આપી છે? અરે આ પીપળાનો હકદાર હું છું અને તમને અહીંયા બેસવાની પણ રજા કોણે આપી છે? ત્યારે બધા જાનૈયાઓ આગળ આવી અને ભૂતિયાની પાસે આવીને કહે છે કે કેમ ભાઈ, આટલું નાનું બાળક છે અને ઉપરથી અમને ધમકાવે છે? અરે આ પીપળાના નીચે અમે હજારો વાર અહીંયાથી નીકળ્યા છીએ અને જ્યારે જ્યારે પણ જાન જોડીને નીકળીએ છીએ ને ત્યારે ત્યારે આ જ પીપળાના નીચે અમે આરામ કરીએ છીએ અને આરામ કર્યા પછી અમે અહીંયા રાંધી અને જમવાનું જમી અને પછી અહીંયાથી નીકળીએ છીએ. પરંતુ તું તો એવી રીતે હક જમાવે છે કે જાણે આ પીપળ તારા બાપનો હોય. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે તો ભૂતિયાના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને પોતે લાલચોળ થઈ ગયો. અને પછી તો એક એક જાનૈયાને bhutiyo મારવા લાગ્યો. ત્યારે જાનૈયાઓ ભૂતિયાને મારવાની કોશિશ તો કરે છે, પરંતુ તેને મારી શકતા નથી. અને પછી તો ભૂતિયાએ ત્યાં જમવાનું જે કાંઈ પણ બનાવી રહ્યા હતા એ બધું વેર વિખેર કરી નાખ્યું અને ત્યાં બધો જ સામાન ઢોળી નાખ્યો. અને પછી તો જાનૈયાઓને એવા મારે છે કે મારી મારીને અધમુઆ કરી નાખે છે. ત્યારે જાનૈયાઓ પોતાનો જીવ બચાવી અને ત્યાંથી ભાગે છે. અને આ બાજુ વરરાજા પોતાના હાથમાં તલવાર કાઢી અને આ ભૂતિયાને મારવા જાય છે. ત્યાં તો bhutiyo જોર જોરથી હસવા લાગ્યો અને હસી અને ત્યાં જ અદૃશ્ય થઈ ગયો. ત્યારે ભૂતિયાને આમ અદૃશ્ય થઈ જતા જોઈ અને આ વરરાજા ડરી જાય છે અને bhutiyo એના શરીરમાં હાવી થઈ જાય છે. અને પછી તો આ જાનના માણસો વરરાજાને અને એમની જાનને લઈને આગળ ચાલી નીકળે છે અને એમના મનમાં એમ છે કે હાશ, હવે આ પીપળાના ઝાડ નીચે ક્યારેય આવવું નથી, અહીંયા તો કોણ જાણે કેવા કેવા બાળકો રહે છે અને એક બાળકે આખી જાન તહેસ નહેસ કરી નાખી છે, પરંતુ ખબર નહીં કેવી રીતે હવે આની ભરપાઈ થશે. પરંતુ ત્યાં તો પેલો વરરાજા ડોળા કાઢી કાઢી અને બધાની સામું જોઈ રહ્યો છે. ત્યારે તેના હાવભાવ આમ બદલાતા જોઈ અને ગામના જાનૈયાઓ પૂછી રહ્યા છે કે તને શું થયું છે ભાઈ, અને તું આમ આવું વર્તન કેમ કરી રહ્યો છે? ત્યાં તો એ માણસ ડોલીને પણ તોડી નાખી અને આજુબાજુના જે વરરાજા હતા એમને પણ મારવા લાગ્યો. ત્યારે ગામના સૌ માણસોને ખબર પડી ગઈ કે લાગે છે કે આ પીપળાના ઝાડમાંથી નક્કી કોઈક વળગાળ આ વરરાજાની સાથે આવ્યો છે. અને પછી તો તેને ભુવાઓની પાસે લઈ જવામાં આવે છે અને ભુવાની પાસે લઈ જતાની સાથે જ ભુવાને ખબર પડી જાય છે અને તે કહે છે કે આની સાથે કોઈક વળગાળ આવ્યો છે અને એના માટે હવે આ માણસના ઉપર પાંચ વખત ફેરવી અને એનું ભાવતું ભોજન ત્યાં પીપળાના ઝાડ પાસે મૂકવા જશો ને તો જ આ વળગાડ પાછો જશે. અને આમ આવી રીતે ભૂતિયાના માટે ભાવતું ભોજન લઈ અને વરરાજાના માથા ઉપર ફેરવી અને એ પીપળાના ઝાડ નીચે આવીને મૂકવામાં આવે છે, ત્યારે bhutiyo તેને જમી લે છે. અને હવે ભૂતિયાને નવો માર્ગ મળી ગયો છે કે કેવી રીતે ભોજન જમવું અને કેવી રીતે આ માણસોને હેરાન કરવા. અને મિત્રો, આમ પછી bhutiyo વેલા બાપાને કેવી રીતે મળે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.